ભુજ માં આશાપુરા શાળામાં વેસ્ટમાંથી બેસ્ટનું પ્રદર્શન. maa ashapura વિદ્યા સંકુલ ભુજ દ્વારા maa ashapura શાળામાં અંગ્રેજી વિભાગમાં ધોરણ ત્રણ બ માં અભ્યાસ કરતી નિત્યશ્રી પિયુષ સોનીનું ચિત્ર તથા કલાત્મક કારીગરી વેસ્ટમાંથી બેસ્ટનું પ્રદર્શન શાળામાં યોજાયું હતું. આ કાર્યક્રમમાં સ્વ પ્રોફેસર વખતસિંહ જાડેજાને યાદ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શાળાના પ્રમુખ હકુમતસિંહ જાડેજા, ઉપપ્રમુખ અને કચ્છના પૂર્વ સાંસદ પુષ્પદાન ગઢવીની વિશેષ ઉપસ્થિતિ અને સહયોગ રહ્યો હતો. સાથે જ કાર્યક્રમમાં ટ્રસ્ટી રાજેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય શિવજીભાઈ આહિર, ગોવર્ધન સ્કૂલ અંજારના સંચાલક શામજીભાઈ આહિર અને એબીવીપી તથા પોલિટેકનિક કોલેજના પ્રોફેસર મનમીત સર અને જયદીપ સર તથા જાણીતા ચિત્રકાર નવીનભાઈ સોની હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટીઓ તથા પુષ્પદાનભાઈ ગઢવી અને અંગ્રેજી વિભાગના આચાર્ય નેહાબેન ગોર અને શાળા પરિવારનો વિશેષ સહકાર રહ્યો હતો. અહીં એ ઉમેર્યું રહ્યું કે નિત્યશ્રી જાણીતા ચિત્રકાર નવીનભાઈ સોનીની દોહત્રી છે. વિદ્યાર્થીઓમાં કળા પ્રત્યે રસ જાગે અને વિદ્યાર્થીઓ સર્જનાત્મક પ્રવૃત્તિ ખીલે એ હેતુથી શાળા દ્વારા આયોજન કરાયું હતું. સંચાલન હિલેરીબેન દવેએ કર્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.